ગયા વખતની અધૂરી મૂકેલી વાર્તા પપ્પા, ભાગ બીજો. લેખિકા નિમિષા મજમુદાર, મહેસાણા, એમએસસી મેડિકલ થયેલા છે. ખૂબ જ સારા નવલિકાના લેખક છે. એની નવલિકાને અનેક વખતે વખતો વખત પારિતોષિક મળેલું છે. એક બીજી વાત ગયા વખતે કહેવી રહી ગઈ હતી, એ ખૂબ જ સારા ગાયક પણ છે. તો સાદર પપ્પા ભાગ બીજો. ગયા અંકમાં આપણે જોયું કે અમદાવાદની ગરમીથી ભયંકર કંટાળેલી એક નેહા નામની છોકરી એ ટ્રાફિક પોઈન્ટ ઉપર ઊભી હતી અને એક છોકરો એની પાસે માગવા આવે છે. નેહાના મગજમાં વિચારોનું ખૂબ ઘમસાણ હાલે છે. એના પપ્પાને અલ્ઝાઇમર થયેલું છે અને હવે શું કરવું એ રસ્તો એ કાઢી શકતી નહોતી અને એમાં છોકરાએ આવીને એની પાસે 200 રૂપિયા માગ્યા. નેહાએ કહ્યું કે તું મારો ગયા જન્મનો લેણદાર છો, શું છો, ભાગ અહીંથી જલ્દી, 200 રૂપિયા વગાય, એમ કહીને એને કાઢી મૂક્યો. આગળ છોકરાની ભાગવાની તૈયારી બિલકુલ નહોતી. દીદી, મારી દાદી બહુ બીમાર છે, જુઓ આ ડૉક્ટરની ચિઠ્ઠી, એની દવા લાવવા જોઈએ છીએ, સાચું કહું છું. એના હાથમાં ખરેખર પ્રિસ્ક્રિપ્શન હતું. સિગ્નલની લાઇટ ગ્રીન થવાની તૈયારી હતી. નેહાને એની દયા આવી. થોડી વધારે પૂછપરછ કરવા એણે પૂછ્યું, સિવિલમાં જાઓ તો મફત દવા થાય. એ ગરીબડું મોઢું કહીને બોલ્યો, દીદી, સિવિલની દવા લાગુ નથી પડતી, ગરમ પડે છે. દાદીને આ ડૉક્ટરની દવા જ માફક આવે છે, પ્લીઝ જલ્દી આપો ને, મારે સ્કૂલે જવાનું મોડું થાય છે. તારા મમ્મી પપ્પા? એ તો મજૂરીએ ગયા છે, એ કામ ન કરે તો અમે ખાઈએ શું? નેહાનો હાથ અનાયાસે પર્સમાં ગયો. એણે 50 રૂપિયા આપ્યા. પેલો તો પૈસા હાથમાં આવતા જ આમ જાણે પગને પાંખો આવી એમ ઉડ્યો. ત્યાં જ ગ્રીન લાઇટ થઈ અને કઈ બાજુ ગયો એ જોવાનો ટાઈમ મળ્યો નહીં અને નેહાએ સ્કૂટર મારી મૂક્યું. નેહા પોતાની જ જળો જથ્થામાં એવી અટવાયેલી હતી કે આ છોકરો કદાચ એને ક્યારેય યાદ ના આવત. પણ અઠવાડિયા પછી ઓફિસે જતા એ ફરી ટ્રાફિક સિગ્નલ પર ભટકાઈ ગયો. નેહાનું મોઢું દુપટ્ટાથી ઢંકાયેલું હતું. વળી એ છોકરો કદાચ એને ભૂલી પણ ગયો હશે, એટલે એની પાસે આવી એ જ રીતથી ફરી એણે 200 રૂપિયા માગ્યા.
આ વખતે પણ એ જ દાદીની બીમારીનું બહાનું. એ વિભૂતિ ભૂલાય એવી ક્યાં હતી? નેહા તરત ઓળખી ગઈ. હવે મનમાં શંકાનો કીડો સળવયો. આ છોકરાને દરેક વખતે 200 રૂપિયા જેવી મોટી રકમની કેમ જરૂર પડે છે? કંઈ આડાવડા ધંધા તો નથી કરતો ને? જુગાર કે પછી ડ્રગ્સ? આમ તો ભણવા જતો એવું લાગે છે. તો પછી એના મા બાપને ખબર હશે? આટલી નાની ઉંમરમાં આડાવડા ધંધા કરતો હોય તો કોકે તો એને અટકાવવું જ જોઈએ, નહીં તો એની જિંદગી બરબાદ થઈ જશે. આજે તો જોવું જ પડશે કે આ રૂપિયાનું શું કરે છે. નેહાએ કહ્યું, પૈસા તો આપું, પણ મને તારે ઘેર લઈ જા, તારી દાદી પાસે. છોકરો એક ક્ષણ અટક્યો, પછી તરત જ બોલ્યો, હા ચાલો, તમને મારો વિશ્વાસ નથી પડતો ને? તમે જાતે જ જુઓ. આગળ એ દોડતો છોકરો અને પાછળ નેહાનું સ્કૂટર. થોડે દૂર એક સાવ ગંદી ઝૂંપડપટ્ટી આગળ પહોંચ્યા. હવે આગળ સ્કૂટર નહીં જાય દીદી, અહીં જ મૂકી દો. બપોરનો સમય હતો એટલે એકલ દુકલ માણસ સિવાય આમ પણ વસ્તી કંઈ દેખાતી હતી નહીં. નેહા છોકરા સાથે મન મક્કમ કરીને આગળ વધી. થોડાક ડગલા ચાલીને એ લોકો એક સાવ જીર્ણ શીર્ણ થયેલી ઝૂંપડી પાસે પહોંચ્યા. છોકરાના ઈશારે નેહાએ અંદર નજર કરી તો ઝૂંપડી જેવા જ જીર્ણ ખાટલા પર સાવ આયખાને છેડે આવી ગયેલા એક માજી તૂટી વળીને ઊંધા પડ્યા પડ્યા ખાંસતા હતા. શરીરમાં ફક્ત હાડકાં અને ચામડી જ હતા. એ ખાંસતા ન હોત તો એના જીવતા હોવાની પણ શંકા પડે એવું હતું. બાજુમાં પડેલા ટેબલને ત્રણ લાકડાના પાયા અને ચોથો ઈંટોનો થપ્પો ટેકો આપતા ઊભા હતા. ટેબલ પર એક દવાની ખાલી બોટલ, એક પિત્તળનો ગ્લાસ પડેલા હતા. નેહાની નજર ઝડપથી ઝૂંપડીમાં ફરી વળી. ખીતી ઉપર બે ચાર ગાભા, એક ઘાટ વગરની પતરાની પેટી અને ખૂણામાં ઢાંકણાવાળા વગરના ટીચાયેલા બે ત્રણ ડબલા, બસ આટલો જ અસબાબ. આમાં ચાર માણસ કેવી રીતે રહેતા હશે? અરે, આનાથી તો ઢોરની કમાણ સારી હોય. છોકરા પર શંકા કરવા બદલ નેહાને પોતાની જાત ઉપર એટલી બધી શરમ આવી, એ એક પણ અક્ષર ત્યાંથી બોલ્યા વગર ચાલી નીકળી.
આખે રસ્તે મનમાં ઓલો છોકરો છવાયેલો રહ્યો. રિસેસમાં રીના અને શિલ્પા સાથે લંચ લેતા પણ નેહા એની જ વાતો કરતી રહી. રીના, લોકો આટલા બધા ગરીબ હોય છે એ આજે મેં નજરે ન જોયો હોત તો હજુ ખબર ન પડી હોત. શું ખાતા હશે ને કેવી રીતે જીવતા હશે? ઈશ્વરે આપણને તો અઢળક આપ્યું છે, આપણે કંઈક કરવું ન જોઈએ? રીનાની પહેલાં શિલ્પા કૂદી, એ યાર તું કેટલા લોકો માટે કરીશ? આવા તો લાખો લોકો છે આ દેશમાં. આપણે આખા વેચાઈ જઈએ ને તો પણ એમને ખાવાનું પૂરું ન પાડી શકીએ. ભૂલી જાય ને, અને આ સમાજ સેવાનું ભૂત છે ને એ માથેથી ઉતારી દે. નેહાને ભૂત એમ જલ્દી ઉતરે એવું ક્યાં હતું? એ સાક્ષાત દરિદ્રનારાયણની મૂર્તિ એના મન ઉપર હાવી થઈ ગઈ હતી. હવે તો રીના પણ સાથે આવવા તૈયાર હતી. ત્રણેક દિવસ પછી એક સાંજે એક થેલો ભરીને કપડાં, મોટો થેલો ભરીને કરિયાણું, થોડા ફ્રૂટ લઈને બંને એ ઝૂંપડપટ્ટી પાસે પહોંચ્યા. આ વખતે સાંજનો સમય હતો એટલે ખાસા લોકો દેખાતા હતા. પેલા છોકરાનું ઘર નેહાને બરાબર યાદ હતું. ત્યાં પહોંચીને એને બહારથી બૂમ પાડી, કોઈ છે? એ સાંભળીને એક દુબળી પાતળી 40એક વર્ષની બાઈ બહાર આવી. કોનું કોમ છે? ના જવાબમાં પેલા નેહાએ એને પેલા છોકરાવાળી આખી વાત કરી અને પોતે અહીં આવી હતી તે પણ કહ્યું. પેલા બાઈના ચહેરા ઉપર અકળ ભાવની આમ આમ આવન જાવન થતી હતી. આખી વાત પતી એટલે નેહાએ ઉમેર્યું કે પોતે તો આ બધી વસ્તુઓ અને ખાસ તો પેલા દીકરાને આપવા આવી હતી. હવે એ બાઈના ચહેરા ઉપર દયા મિશ્રિત સ્મિત આવી ગયું. અરે બૂન, એ શનિયો તુમને બનાવી ગયો? નેહાની સ્થિતિ આમ આમ કાપો તો લોહી ન નીકળે એવી હતી. અસ્તુ, તો અહીં ભાગ બીજાને આપણે વિરામ આપીએ છીએ. ભાગ ત્રીજા માટે અમારી સાથે ખાસ જોડાયેલા રહો. આભાર.